SSE India દ્વારા યુનિસેફના સહયોગથી મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા અને PM Vishwakarma centre દાહોદની એક્સપોઝર વિઝિટ કરાઈ. આ તારીખ 12/7/2025 શનિવારના રોજ બપોરે 2 કલાક સુધીમાં SSE India અને યુનિસેફના સહયોગથી શ્રમ, કૌશલ વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા ચાલતા મહિલા ઔદ્યોગિક તાલીમ સંસ્થા અને PM Vishwakarma training centre દાહોદની એક્સપોઝર વિઝિટ કરવામાં આવી હતી. આ વિઝિટમાં 25 કિશોર કિશોરીઓ હાજર રહ્યા હતા. રજિસ્ટ્રેશન કરાવવા સાથે આઈટીઆઈના કર્મચારીઓ દ્વારા કિશોરીઓને અને કિશોરોને આઠ પ્રકારના ટ્રેડ વિશે માહિતી આપવામાં આવી હતી, જેમાં ધોરણ 10 તેમજ ધોરણ 8 પછી કરવામાં આવતા કોર્સ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. Desktop publishing computer operator અને programming assistant, fashion design technology, cosmetology, beauty parlour, sewing technology, સીવણ, વેલ્ડર ટ્રેડ અને ઇલેક્ટ્રિશિયન્સ ટ્રેડ તેમજ ફીડર, જે આ તમામ કોર્સની માહિતી આપવામાં આવી હતી. અને આ દરમિયાન ITI principal રાઠોડે જણાવ્યું હતું કે વેલ્ડર, ઇલેક્ટ્રિશિયન્સ અને ફીડરનો કોર્સ આખા ગુજરાતમાં મહિલાઓ માટે માત્ર દાહોદમાં જ ચાલી રહ્યું છે. આખા ગુજરાતમાં જેટલી પણ ITI છે એમાં સૌથી વધુ છોકરીઓ દાહોદ જિલ્લામાં એડમિશન લે છે. દાહોદની છોકરીઓ સૌથી વધુ પ્લેસમેન્ટ માટે જાય છે અને સૌથી વધુ રોજગારી પણ તેમને મળી રહી છે. આ ટ્રેડમાં અલગ અલગ એડમિશન કરાવી અને કોર્સ ચાલુ કરવામાં આવ્યા ત્યારે જ અલગ અલગ કંપનીઓ દ્વારા તેમને ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા અને તેમને અલગ અલગ કંપનીઓમાં રોજગારીની તક મળી હતી. 15થી 25 હજાર સુધીની જે કમાણી અત્યારે મહિલાઓ કરી રહી છે. આ ITI tribal base છે એટલે આદિવાસી કિશોરીઓ અને મહિલાઓને લાભ મળે છે, તેમજ ઉંમર કોઈ બી બાંધછોડ હોતી નથી. આ નિમિત્તે બાલિકા પંચાયતની બાલિકાઓએ પ્રથમવાર આઈટીઆઈની મુલાકાત લીધી હતી. તેઓએ જણાવ્યું હતું કે અમને આ માહિતી ખૂબ જ કામ લાગશે અને અમારી સાથે રહેતી કિશોરીઓને આ માહિતી પહોંચાડીશું. અમારા વિસ્તારમાં ધોરણ 7, 8 ભણ્યા પછી ભણવાનું છોડી દે છે, તો અમને આ કોર્સ કામ લાગશે તેવું કિશોરીઓએ જણાવ્યું હતું.